શરીરમાં ગેસ હોય તો અજમાવો આ ઘરેલું નુસ્ખા. થોડું ખાધા પછી પણ પેટમાં ગેસ થઈ જાય છે, તો આ સરળ ઘરેલું ઉપાયોથી તાત્કાલિક રાહત મેળવો. પાચનતંત્રને મજબૂત બનાવો અને પેટની સમસ્યાઓથી છુટકારો મેળવો. ઘરેલું ઉપાયો. ઘણીવાર થોડું ખાધા પછી પણ તમારા પેટમાં ગેસ થવા લાગે છે. આવી સ્થિતિમાં ક્યારેક બહાર ખાવાથી, ક્યારેક ઉતાવળમાં ખાવાથી, ક્યારેક તણાવમાં, આ બધાની સીધી અસર આપણા પાચનતંત્ર પર પડે છે. થોડો ખોરાક પણ પેટને ભારે બનાવે છે. આ સમસ્યામાંથી રાહત કેટલાક રોજિંદા ઘરેલું ઉપાયોથી મેળવી શકાય છે. એક, અજમા અને કાળું મીઠું. એક દ્વિતીયાંશ ચમચી અજમામાં એક ચપટી કાળું મીઠું મિક્સ કરો અને તેને નવશેકા પાણીમાં લો. આ મિશ્રણ ગેસ, અપચો અને ભારેપણુંથી તાત્કાલિક રાહત આપે છે. બે, વરિયાળીનું પાણી. એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી વરિયાળી નાખીને દસ મિનિટ સુધી ઢાંકીને રાખો. આ પછી તેને ગાળીને પીવો. તે પાચનમાં સુધારો કરે છે અને ગેસની સમસ્યા ઘટાડે છે. ત્રણ, હિંગનું પાણી. એક ચપટી હિંગને હુંફાળા પાણીમાં ઓગાળીને પીવો. હિંગ પેટના ગેસને દૂર કરવામાં ખૂબ અસરકારક છે અને પેટના દુખાવામાં પણ રાહત આપે છે. ચાર, લીંબુ અને ગરમ પાણી. ખાધા પછી એક ગ્લાસ ગરમ પાણીમાં અડધું લીંબુ નીચોવીને પીવાથી ગેસ બનતો અટકે છે. આ ઉપાય પાચનક્રિયાને સક્રિય કરે છે. પાંચ, આદુનો રસ. એક ચમચી આદુનો રસ અને થોડું લીંબુ મિક્સ કરીને પીવો. આ ઉપાયથી હાર્ટબર્ન, ગેસ અને ઉલટી જેવા લક્ષણોમાં પણ રાહત મળે છે. છ, લીલી એલચી. ખાધા પછી એક એલચી ચાવવાથી મોંનો સ્વાદ પણ સુધરે છે અને ગેસ બનતો પણ અટકાવે છે. તે પાચનમાં સુધારો કરે છે અને પેટને ઠંડુ કરે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.